હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે મારા નવા બ્લોગમાં. કેમ છો બધા, મજામાં? વાગી ગયા છે મિત્રો સાડા આઠ ને આપણે બે ગયા છીએ જમવા મિત્રો. અત્યારે સાડા આઠ થયા છે, નાહી ધોઈને તૈયાર થઈ ગયા અને બે જાય આપણે જમવા મિત્રો. તમે જોઈ રહ્યા છો, જમવા બે જાય મિત્રો. અને આજ તો આપણે વાડિયા પણ જવાનું છે મિત્રો, કેમ કે વાડિયા બધું તો પૂરું થઈ ગયું છે, હવે ખેડવાનું છે. અને બળગિયા મિત્રો આપણે નવા લાવ્યા છીએ, એટલે એને પણ વાડી દેખાડવાની છે આજ, કેવા વયાન કરે કેવા નહીં. તો મિત્રો લાસ્ટ લગીને બનાવી રહેજો મારી બ્લોગ મારા બ્લોગમાં. તો મિત્રો બનાવી રહ્યો બ્લોગમાં. તો ફાઇનલી મિત્રો આપણે જમી લીધું અને આવી ગયા જો આપણે વાડે. તમે જોઈ રહ્યા છો આપણે બળી ગયા, એક ગોરો છે મિત્રો અને એક બાવળો છે, તમે જોઈ રહ્યા છો. આજ બેયને વાડિયા લઈ જવાના છે મિત્રો. આ વેતો છે ને ઓલાને જે વેતો કરવાનો છે મિત્રો, એટલે બેયને આ તો વેતો જ છે મિત્રો અને ઓલાને વેતો કરવાનો છે. એટલે આજ તો બેયને એક ને વાડી નથી પાડી મિત્રો, એટલે આજ છે ને વાડી દેખાડવાની છે મિત્રો. એવા બેવા વયાન કરે કાંઈ ખબર નહીં મિત્રો. તો લાસ્ટ લગીને બના રહેજો મિત્રો. આજ જવાનું છે આપણે વાડિયા. ફાઇનલી મિત્રો પાછા આપણે વાડે આવી ગયા. તમે જોવો છો આપણી ગોરી અને આ લક્ષ્મી. આ મિત્રો ગા પણ વીંયાઈ ગઈ છે, વાસણ ઓલા ઘરે બાંધ્યો અને બળીજાને પણ હવે આપણે વાડિયા લઈને જાવી છે મિત્રો. તો મિત્રો બના રહેજો બ્લોગમાં. ફાઇનલી મિત્રો આપણે જાવી છે વાડિયા બળજાને લઈને. તમે જોવો છો બાપુ પણ ઓલા બળજાને પાછળ લેતા આવે મિત્રો. કાંઈ વયાન વયાન કરે નથી, ધીરે ધીરે હાલ આવે છે મિત્રો. તમે જોવો છો આપણે વાડીનો કેડો મિત્રો. જાવી છે બળજાને લઈને આપણે વાડીએ. મિત્રો ઓલો તણાવ મીનસ થોડોક થોડોક. તો મિત્રો બનાવી રહેજો મારા બ્લોગમાં, આગળ મળે. ફાઇનલી મિત્રો તો બળજા લઈને વાડિયા જાવી છે આપણે. અડેક તો મિત્રો પડી જતો હતો વીસમાં, ત્યાં આવું નહોતું એટલે મિત્રો. અને હવે તો બાપુ બે આગળ દોરે છે ને હું અહીંયાથી હાકું છું મિત્રો. તમે જોવો છો થોડોક વયાન કરે છે મિત્રો. ઓલા વાડી નથી ભાળી પણ એ ધીરે ધીરે હાલ્યો જાય છે મિત્રો. આજે પહેલો વહેલો છે એટલે એમ કરે મિત્રો. કાલ તો પછી સીધા હાલશે. હાલ તો તરલિયા નાખવાના છે મિત્રો, મેળ આવે તો. હે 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 થોડોક તણાવ છે મિત્રો. કોઈ દી હાલો ન હોય, કોઈ દી મિત્રો વાળીને કેડે સીડો જ નથી, ગામમાં ને ગામમાં રખડતો. એક આડા પકડ્યો છે આપણે અને આ તો બાર ગામથી લાવ્યા મિત્રો. હે તો મિત્રો બના રહેજો મારા બ્લોગમાં, વાડિયા જઈને પછી પાછા મળવી મિત્રો. તો ફાઇનલી મિત્રો આપણે વાડિયા પોગી ગયા છે, તમે જોવો છો. અને બળજાને એવું પણ સામે બાંધી દીધું મિત્રો, તમે જોવો છો. પાણી આવ્યું બાપુ. અને અહીંયા પાવી છે મિત્રો આપણે જાંબુડો અને નારિયેળી, તમે જોવો છો. જમરૂખડીને ઉપાઈ દીધું મિત્રો સામે. ના ઢોરે નારિયેળી ભાંગી નાખી મિત્રો, રેડિયા ઢોરે, તમે જોવો છો બળી જાય તે. અને આ પીવા આવ્યું છે મિત્રો. તો મિત્રો બનાવી રહ્યો બ્લોગમાં, આગળ મળે. તો મિત્રો તમે જોવો છો આપણે સીતાફળી, લીંબુડી, નારિયેળી પાવી છે મિત્રો. આંબા હોતું છે બે ત્રણ ને બે છે અને કુંડી ભરાય છે મિત્રો. બાપી નળી થઈ છે. તમે જોવો છો મિત્રો. અને આ ભરાય છે. અને આ આપણો કૂવો મિત્રો, કૂવો તમે જોઈ રહ્યા છો. હા મિત્રો, વાડિયા કાંઈ છે નહીં, નીણ બી નથી, બધું ભરી લીધું. તમે જોવો છો નીણ બી બધું ભરાઈ ગયો. ખેડવાનું વાત છે મિત્રો, આ વખતે ખેડી નાખવાનું છે. તો મિત્રો લાસ્ટ લગીને બનાવી રહ્યો મારા બ્લોગમાં, આગળ મળે. તો ફાઇનલી મિત્રો જો આપણે વાસડા બાંધી દીધા છે, નીરી પણ દીધું છે મિત્રો, તમે જોવો છો બે વાસડા. તો ફાઇનલી મિત્રો અત્યારના વાગી ગયા છે પાંચ ને તો આપણે સુઈ ગયા હતા મિત્રો, સુઈને જાગી ગયા છે મિત્રો. અને હવે સાદું બેઠા છે મિત્રો. મિત્રો ચા બને એટલી વાર છે, પછી સાદું બાદું પી લેવી મિત્રો. તો મિત્રો બના રહેજો બ્લોગમાં. ફાઇનલી મિત્રો તો સાદું આવી ગયું છે આપણું, સાદું બાદું પી લેવી મિત્રો. તો મિત્રો બના રહેજો બ્લોગમાં. ફાઇનલી મિત્રો આપણે ગોળ લેવા ગયા હતા મિત્રો, ગોળ લઈ આવ્યો છો. કેમ કે ગાય હાટું મિત્રો લાપસી કરવાની છે. મમ્મીને કીધું, મમ્મી કે ગોળ નથી, ગોળ લઈ આવજો. ગોળ લઈ આવ્યા મિત્રો અને હવે બનાવવાની છે લાપસી મિત્રો ગાય હાટું. તો મિત્રો બનાવી રહેજો બ્લોગમાં, આગળ મળે. તો ફાઇનલી મિત્રો આપણે ગુંદા લેવા આવી ગયા છીએ, તમે જોવો છો. હું બાપુ બે આવ્યા છે મિત્રો, ગુંદા બુંદા લઈ લઈએ મિત્રો, થોડાક શાક થાય એટલા. તો મિત્રો બનાવી રહ્યો મારા બ્લોગમાં, આગળ મળે. તો ફાઇનલી મિત્રો આપણે ગુંદા લઈ લીધા છે, તમે જોવો છો મિત્રો. અને બાપુ જાય છે મિત્રો, બાપુ લેવા જાય છે ઘરે. ગુંદા તોડી લીધા છે મિત્રો, તમે જોવો છો. હવે આવી છે ઘરે મિત્રો.
મિત્રો, બનાવી રહેજો બ્લોગમાં આગળ. ફાઇનલી મિત્રો, આપણે ગાય હાટું લાપસી બની ગઈ છે. તમે જોવો છો મિત્રો, ગાય હાટું લાપસી બનાવી નાખી છે આપણે મિત્રો. તો મિત્રો, બનાવી રહેજો બ્લોગમાં. તો ફાઇનલી મિત્રો, આપણે વાડે આવી ગયા છે, તમે જોવો છો. અને ઢોર પણ ઓળખાય મિત્રો, તરસ્યા છે. છ વાગી જશે મિત્રો, ઢોર બોર પાઈ લેવી, પછી ગા પણ દોઈ નાખી મિત્રો. તમે જોવો છો મિત્રો. અને આપણો કેટલા દિવસથી મિત્રો બ્લોગ નહોતો આવતો, હવે ડેઈલી બ્લોગ આવવા મળશે, કેમ કે મિત્રો ફોનની ડિસ્પ્લે ઉડી ગઈ હતી એટલે બ્લોગ નહોતા આવતા મિત્રો. હવે કાયમી બ્લોગ આવવા મળશે ડેઈલી આપણે મિત્રો. તો મિત્રો, ઢોર બોર પાઈ લેવી અને પછી તમને મળું મિત્રો. તો મિત્રો, બનાવી રહેજો બ્લોગમાં. ફાઇનલી મિત્રો, આપણે ઢોર પાઈ લીધા છે, તમે જોઈ રહ્યા છો મિત્રો. અને ગા મિત્રો આટું ખાય, કેમ કે અમારા પરમભાઈ છે ને એ વાસડાનો અવાજ કાઢે મિત્રો અહીંયા ઊભા ઊભા. એટલે મિત્રો ગા આટા ઠોકે છે આમ આમ, વળ ખાય મિત્રો. અને ઢોર બોર પાઈ લીધા છે આપણે. એ અવાજ કાઢે ને મિત્રો, ગા વળ ખાય. હવે અમારા પરમભાઈ છે.
બે માળા જો સામે સકલીન બે માળા.
તો મિત્રો, બનાવી રહેજો બ્લોગમાં, આગળ મળે. ફાઇનલી મિત્રો, ઢોર બોર પાઈ લીધા અને વાડે આવી ગયા અને ગા દોવા તમે જોવો છો મિત્રો, વાસડો ધાવી. તો મિત્રો ગા બા દોઈ લેવી. તો મિત્રો, બનાવી રહેજો બ્લોગમાં. તો ફાઇનલી મિત્રો, આપણે વાળ કપાવા આવી ગયા છે, તમે જોવો છો મિત્રો, વાળ કપાવા આવી ગયા. અજય કાકાની પણ અહીંયા બેઠા છે મિત્રો, અમાર પાંચ કાકા મિત્રો.
મારી વાત સાંભળો, મારી વાત ખોટી છે?
વાળ કપાવા આવ્યા છે મિત્રો અને રવિભાઈ વાળ કાપે છે, તમે જોઈ રહ્યા છો.
એને ઉડાડવાની જરૂર હોય.
ફાઇનલી મિત્રો, આજનો બ્લોગ અહીંયા લગીને જ. બ્લોગ તમને કેવો લાગ્યો તમે કમેન્ટમાં જણાવી દેજો અને હજી લગીનમાં મારી ચેનલમાં તમે નવા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.